તો જય માતાજી મિત્રો, આજના નવા ચેલેન્જ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો આજનો ચેલેન્જ વિડીયો આપણો રાખેલો છે કે લખોટીઓ શોધો અને ઇનામ જીતો, બરાબર? તો ચેતનભાઈ, પહેલાં તો આ ગ્રાઉન્ડ બતાવી દો, જે આપણે મિત્રો પકડ દાવની જે ચેલેન્જ હતી, જેની અંદર આપણે આ જે ચોરસ બોક્સ હતું એના એ જ ચોરસ બોક્સની અંદર આપણે એક ફરી ચેલેન્જ રાખેલી છે, તે લખોટીઓ શોધવાની ચેલેન્જ. તો ચેલેન્જ આપણે પહેલાં તો આ બોક્સ બતાવી દે, પછી આગળ તમને કહું.
તો મિત્રો, આટલેથી જો, આટલેથી સ્ટાર્ટ થાય છે.
બસ એ બાજુથી બતાવી દે હાલ, બરાબર? તો મિત્રો, આ ચોરસ બોક્સની અંદર આપણે ભાવેશ અહીંયા પહેલાં તો ભાવેશ, બરાબર? ભાવેશ અને ચેતન ગમે તે બેનો આંખો બંધ કરવાની ચેતન, બરાબર? આંખો બંધ કરી દેવાની અને પછી હું લખોટીઓ નાખી આ ચોરસ બોક્સની અંદર જ નાખી, આ બહાર નહીં નાખે, બરાબર? તો મિત્રો, આ ચોરસ બોક્સની અંદર જ હું લખોટીઓ નાખી અને આ ભાવેશને અને ચેતનને બેને શોધવાની છે, એમની આંખો બંધ કરવાની છે, બરાબર? તો આપણે જે જે વધારે લખોટીઓ આપણે શોધશે એને આપણે આપીશું ત્રણસો રૂપિયાનું ઇનામ. તો પહેલો રાઉન્ડ છે ભાવેશનો અને ચેતનનો. તો ચેલેન્જ વિડીયોની અંદર જોડાયા રહેજો, એ એમાંથી જે પણ જીતશે જેની હંગાત મારી ટોસ થશે. તો ચેલેન્જ વિડીયોની અંદર એન્ડ સુધી જોડાયા રહેજો. તો મિત્રો, હવે આપણે આ વીસ લખોટીઓ પહેલાં તો બતાવી દો, જોઈ લો મિત્રો, આપણે વીસ લખોટીઓ રાખેલી છે, જે સૌથી વધારે જીતશે એને આપણે ઇનામ આપીશું, બરાબર? તો હવે ભાવેશને ચેતનને આ બાજુ મોકલી દઈએ, સાઈડ ઉપર તમે જતા રહો. બસ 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 બસ, ભાવેશ એ બાજુ રહો, ઉરણ હે આમ ન ફર. તો બતાવી દો આ બાજુ, બરાબર? તો હું નાખું છું લખોટીઓ.
હા,
ચલો રેડી સ્ટાર્ટ. લખોટીઓ શોધે છે બે બે જણ, જલ્દી જલ્દી શોધો. જે જીતશે, જે વધારે શોધશે એને આપણે આપીશું બસો રૂપિયાનું ઇનામ, ના ત્રણસો રૂપિયાનું, બરાબર? એટલાનું છે ને? કેટલાનું છે જાણે? શોધો શોધો, ફૂલ પ્રયાસ કરો, ફૂલ પ્રયાસ કરો, લખોટીઓ શોધો. ભાવેશ તો જુઓ અડીઓ કાઢી કાઢીને શોધે છે દોડી દોડી. ચેતન બી જુઓ, ચેતન ચેતન શોધ. મારા નજરની અંદર તો હવે કઈ જોવામાં આવતી નથી. મિત્રો, મેં લખોટીઓ કઈ ફેંકેલી જ મને નથી ખબર, હું હવે જાતે શોધું છું, બરાબર? ગણી લો હવે ચેતન, હવે ગણી લો, બરાબર? દેખાતું નથી ગ્રાઉન્ડમાં. ફરી તો ટોસ ટોસ નહીં થવાની
નવ, દસ, અગિયાર,
તારે અગિયાર, તારે તો તારે ગણ, તું લખોટીઓ ગણ.
દસ, બરા બે, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર.
હે દસ નવ હશે, હા દસ, તારે
બે, ચાર, છ, સાત, આઠ, નવ, નવ.
નવ. તો હજુ એક લખોટી આપણે નથી ચડી. શોધો શોધો, પ્રયાસ કરો, ચાલો.
એક લખોટી કઈ જતી રહી છે?
મિત્રો, આપણે મેર લખોટી કઈ બાજુ નાખેલી મને જ યાદ નથી, બરાબર? આમ બધે ગ્રાઉન્ડની અંદર, બોક્સની અંદર નાખેલી, તો લખોટીઓ જડત્યો નથી. હા, મને મળી ગઈ, મને મળી ગઈ, પણ કહેવામાં આવશે નહીં, બરાબર? તો આપણે બધા શોધે છે અહીંયા. મળી ગઈ એટલે થોડી ને
દસ દસ થઈ ગઈ.
હા,
દસ દસ.
કઈ દસ દસ
દસ. મારે નવ હતી, દસ થઈ.
દસ દસ થઈ ગઈ. તો મિત્રો, કશું વાંધો નહીં, તારી જોડે રાખ.
બે.
તો આપણે એમને ફરી ટોસ કરાવીએ, તો તમે ત્યાં જતા રહો. ચાલો, તો ધારેલા વીસ દસ.
પાછી ટોસ થઈ ગઈ.
તો મિત્રો, આપણે જોયેલા વીસે વીસ લખોટીઓ ફરી નાખીએ છીએ. હવે તો સ્ટાર્ટ, રેડી. તો આ શોધો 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 શોધો. ફરી તમારી ટોસ નહીં થવી જોઈએ, બરોબર? ફરી તમારી ટોસ થવી ના જોઈએ. ફરી અહીં ટોસ થવા ના જોઈએ કેમેરામેન, બરાબર? ફોન આવ્યો છે ચેતનભાઈ, ફોન આવ્યો છે તમારો.
હા,
તો ભાવેશ શોધે છે. ભાવેશ, તો ચેતન તું પણ શોધ.
હલો.
તો આપણે ચેતનને ફોન આવેલો છે.
આવો.
કેટલી પતિ ઘણો લે હવે ભાવેશ, ચેતન. મિત્રો, આપણે છે ને ચેતનને ફોન આવી ગયો એટલે ચેતન વ્યસ્ત પડી ગયો. અને ભાવેશ, તારી જોડે કેટલી?
તેર.
તેર. તો આપણે તારી જોડે
મારા જોડે છ.
ન છ છે? હા, છ જ હશે. તો આપણે ભાવેશ જીતી ગયેલો છે અને ભાવેશનો રાઉન્ડ મારી જોડે થશે, બરાબર? હા, તું ભાઈ જતો રહ્યો યાર, ચેતન આવતો રે.
એવું શું ચાલે તું?
તો મિત્રો, આપણે છે ને કઈ લખોટી? ના ના, આ નથી, આ લખોટી નહીં રીજી, કશું વાંધો નહીં.
છ ને
ચેતનભાઈ નાલ દો.
ના, એ તો કોઈ નહીં. તો ભાવેશ તું જીતે ને, તારે વધારે હતી, બરાબર છે?
હમ
હા, તો મિત્રો, આપણે જે ફોન આવી જાય અમે કોઈ ચેતન નહીં ગણાય, બરાબર? તો હવે ભાવેશની મારી અંગા ટોસ થશે, બરાબર? તો હવે લે ચેતનભાઈ, તમે નાખજો લખોટીઓ. રેડી?
નાખો દો.
હા હા, બરાબર. ચેતન ઉતાવળ કર યાર.
ચાલો
દીપકભાઈ.
મિત્રો, જો લડા કરે છે, જો લખું મને
No, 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 no. <laughs>
દીપકભાઈને શોધે જ છે જો મિત્રો.
આમ કેમેરામેનની જોડે જ પાછળથી.
હા,
લગભગ મારા હાથમાં દસ છે એવું લાગે છે અંદાજથી તો.
દીપકભાઈ એમ કે મારા હાથમાં દસ છે.
ભાવેશ ભાવેશ પણ મારી જોડે ને જોડે.
શોધો શોધો, જલ્દી જલ્દી શોધો મિત્રો. અમને અમને નહીં તો દસ બે બે ને દસ દસ નહીં થાય તો સારું છે. બાકી જો દીપકભાઈ ગણે છે જો.
આપણે તેર. ભાવેશ તાર જોડે કેટલી?
તેર.
સાત
સાત ને તેર, વીસ. તો મિત્રો આપણે તેર લખોટી ગણાવું તમને. ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર,
બે ચાર પાંચ છ સાત
ચાર, પાંચ, છ, સાત. તો તો મિત્રો હવે આપણે હું જીતી ગયેલો છું, બરાબર? તો હવે ચેતનભાઈ ઇનામ આપી દેશે બસો કે ત્રણસો, કેટલાનું હતું આપણે?
ત્રણસો નું.
ત્રણસો રૂપિયાનું ઇનામ, બરાબર? તો ત્રણસોનું હતું ને?
હા,
તો જે પણ હશે ઇનામ આપણે ચેતનભાઈ આપી દેશે.
તો મિત્રો, આજનો જે ચેલેન્જ વીડિયો હતો લખોટીઓ શોધવાની, તેમાં આપણે દીપકભાઈ જીતી ગયા છે. તેમને આપણે ત્રણસો રૂપિયાનું ઇનામ આવશું.
તો મિત્રો આપણે ખરા કે ત્રણસો રૂપિયાનું જ ઇનામ હતું, અમે જોયું વિડીયોની અંદર, અમે પાછા કન્ફ્યુઝ થઈ ગયેલા, બરાબર? તો ત્રણસો રૂપિયાનું જ ઇનામ હતું, એને આપણે જીતી ગયેલા છે. તો ચેતનભાઈ ત્રણસો રૂપિયાનું ઇનામ આપશે.
આ તો લો દીપકભાઈ,
તો જોઈ લો, સો, પચાસ, સો, બસો, ત્રણસો. તો મિત્રો આ ત્રણસો રૂપિયા આપણને ચેતનભાઈ આપી દીધા, બરાબર? તો આજનો જે ચેલેન્જ વીડિયો હતો લખોટીઓ શોધો અને ઇનામ જીતો, જેમાં આપણે જીતી ગયેલા, તો ચેતનભાઈ ઇનામ પણ આપી દીધું. તો આજનો ચેલેન્જ વીડિયો જે છે આટલે પૂરો થાય છે. તો વિડીયોને બને એટલો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ ASHAPURA OF KING ચેનલને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.